આવી ભાવને જો ભક્તિ હશે તો શ્રદ્ધાને વિશ્વાસ હશે તો ગેલમાં વારે આવશે. એ ગેલવારે આવશે ઓલા હરજીને છોડાવશે. ભાવને જો ભક્તિ હશે તો શ્રદ્ધાને વિશ્વાસ હશે તો ગેલવારે આવશે. એ નંબર વાગ્યા માના નંબર વાગ્યા મારી ભાડલા વાળી તારા નંબર વાગ્યા.
શું નથી ઊભી ચાલુ કરો.
એ નંબર વાગ્યા દેવના નંબર વાગ્યા મારી ભાડલા વાળી તારા નંબર વાગ્યા. એ હાલો જોવા માને હાલો જોવા એ ભાડલા વાળી ને હાલો જોવા.
ફૂફાડા નહીં, ફૂફાડા નહીં, વાળ નહીં ખાવાના ખોટા. ખેંચી લે હજે પાછો. સીધી રીતે પૂછું ને એટલે જવાબ આપવાનો. કોણ છો?
ગેલ મારા ભક્તને ઉગારો.
શું લેવા આવી છો? છોડો. મારા પગની પાણી નીચે છે, તારામાં તાકાત હોય ને તો બિરબલ
મારા રામની રજા નથી કે તારા રાય રાજી નથી.
એ રામની રજા લઈને વાત, કારણ જોધપુર નગરીની અંદર પ્રવેશ કરવાનો છે. બિરબલ, પૂછ લે હું વાહન છે.
તો
મને આમાંથી છોડાવો. આ પાપી બાદશાહ મારા પર સાંભળું હાથું નથી રહેવા દીધું માં.
હું આમાં કાંઈ જાણતો નથી. મારાથી મોટા મોમાઈ છે એ દરરોજ.
ભલે માં.
આ ઘડીએ ઘડીએ બોલાવે એટલે આ શું કામ છે? ખોટો બોલાવીને માર ખાય.
હલ
કે આવું પાંચમું પાંચમું વાયક રે વીરા,
એ હા વીરા,
આવું મોરા ગઢ મોકલું.
યવું પાંચમું પાંચમું વાય કરે આવું મોરા ગઢ મોકલો. અને જાવને જાવને હનુમાન મારા વીર રે, આ રવા જઈને રે કેજો રે મારી મોમાય મારી માવડે.
અરે ગોળ, હાલો હાલો હાલો. અરે ગોળ, આવ્યો તને કોઈ નહીં છોડાવે.
અરે બોલાવી લો જેને બોલાવવા હોય એને, કારણ કે આ જોધપુર નગરી છે.
જો કોઈ નગરી જાવે તો એમાં તને લાય છોડવાય.
જોધા પીરના રાજ અંદર આવી
જોધા પીર
તારો પ્રભુજી
આવજે.
એટલે જોધા પીર,
તારો હરજી રે
એ ઓ જોધા પીર, આ
જોધાનો બાદશાહ.
સુણાનો રે આ જોધા નાની જેલમાં.
જોધાણાના બાદશાહ, આ તારા કાંઠાની જાકાત.
એવા વાય કરે સુણીને રે મારી માવડી વેલયા આવજો.
હા, તારી જોધપુર નગરી. હા.
એને નહીં આવો તો જશે તમારી લાજ રે.
એ હા માં.
આવું પાંચમું પાંચમું આય કરે આ મોરા ગઢ મોકલો. અને જાવને જાવને હનુમાન મારા વીર રે, આ યવા જઈને રે કેજો રે મારી મોગલ મારી માવડે. એવા દુખડા રે દેખીને રે મારી માવડી વેલયા આવજો. એને નહીં આવો તો પાપી લેશે પ્રાણ રે.
અરે છોડાવી લો, તમારામાં તાકાત હોય તો તમારા ભક્તને.
હા ઉસ્તાદ, હા.
કારણ કે આ જોધપુર નગરી છે, જોધા પીરના રાજ છે.
એ બાબા કરે જોડીને રે મારી માવડી વેલા આવજો.
અંદર આવવું હોય ને તો જોધા પીરના વિઝા કરાવવા પડે. હે? ક્યાં તાકાત? હે?
એ નંબર વાજા માના નંબર વાજા, મમય મેવ તારા ડમર વાજા.
ક્યાં તાકાત? હે?
એ ડમર વાજા માના ડમર વાજા, મમય મા તારા ડમર વાજા.
એ વાજા.
એ હાલો જોવા માને હાલો જોવા, હાલો જોવા માને હાલો જોવા, મમય દેવ તારા ડમર વાજા.
ઓ હેલો હેલો, ઓ હલવાનું બંધ. સાંભળું હાજુ નથી રહ્યું, નકરું ધૂણતા જ આવડે છે. ઉભું રે, હિલાવીને સીધી રીતે જેઠા પીર
એ તોરણ બંધાય વાલા, તોરણ બંધાય મમાય દેવ તારા તોરણ બંધાય.
ચાલુ કરો.
એ હાલો જોવા માને હાલો જોવા, એ મમાય દેવને હાલો જોવા.
બોલો,
એ રમતું માંડી માં, એ રમતું માંડી, એ મમાય દેવ જોને રમતું માંડી.
કોણ છો?
મમાય,
શું લેવા આવી છો?
મારા ભક્તને ઉગારવા
છોડાઈ લો. બાદશાહ ખાનના પગની પાણી નીચે છે.
મારા રામની રજા નથી.
બસ બસ, બીજો શબ્દ આવડ આવડે છે કે આવડતો જ નથી? રામની રજા નથી, રામની રજા નથી. બસ, બાદશાહ ખાન રામ સિંહ જેવો શબ્દ પસંદ નથી. દુર્બલ, પૂછ લો, રોહન છે, કેદ કરવાનો આને.
હા ડેડી.
હે માં, મને આમાંથી છોડાવવા પાપી બાદશાહનો મારાથી માર સહન નહીં થતો માં.
અરે અર્જુનજી, હું આમાં કાંઈ જાણતી નથી. રેહમિયામાં મેલડીને વાયક મોકલ, એ જરૂર તારી વારે આવશે.
ભલે માં.